માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં. તો આજે શીતળા સાતમ છે, શીતળા સાતમની શુભકામનાઓ. તો આપણે હવે શીતળા સાતમનું ધૂપ કરીએ.
કાકા, તમે આ શું કરો છો?
તો જોઈ લો, ધૂપ ચાલુ છે. ચોલ્લા કરો,
ક્યાં?
બધાને કરો. જય શીતળા સાતમ, જય શીતળામાં.
લા કાકા, તમે
તો હવે ધૂપ કમ્પ્લીટ થઈ ગયું છે. બસ માતર, પૂરી, દહીં બધાનું ધૂપ કરી દીધું. હેલો ગાઈઝ, આ જો પોતું કરવા માંડી છે બે. પોતું કરે એવડી થઈ ગઈ. અંજી પોતું કરે છે? આવડે પોતું કરતા? હમ જબર કરે હી પોતું. તો આપણે હવે આવી ગયા છે સીતરામાના મંદિરે દર્શન કરવા. જોઈ લો મિત્રો. તો હવે આપણે દર્શન કરીશું, વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે સીતરામાનું મંદિર, જોઈ લો, દર્શન કરી લો. ટાટોડિયો છે, મેઠું છે, જોઈ લો મિત્રો. તો અહીંયા મેઠું ને ટાટોડિયા લઈને આવે છે. તો આપણે હવે દર્શન કરીને ઘરે આવી ગયા. તો અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ પણ ગાદી રહ્યો છે. તો મિત્રો, અમારા વ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.